હું ડાસું સડાવીને ફરસ?
કાંઈ નથી સડાયું ડાસો ને કાંઈ ફરતી નથી, ઊભી છું શાંતિથી. થઈ ગયું જમવાનું?
તાર બાયડી ડાસું સડાવીને ફરસ એટલે નક્કી ના કહેવાય, મોઢું સડાવીને કર્યું હોય કે ના કર્યું હોય.
હાલો હાલો, જલ્દી કયો એટલે બાકી બહારથી મગાવ લો. બોલો લ્યો, એને ઈ નથી જાણવું કે શેનું ડાસું સડ્યું હોય, એને બસ જમવાની ઉપાધિ છે.
આથી આખો દી કામ કરવા ગયો હોય તે હોય જ ને, ભૂખો હોય.
હા તઈ હું તો છે ને લગ્ન કરીને આવીને પછી મારી જિંદગી થાવ નોકરાણી જેવી થઈ ગઈ છે.
આથી કઈ તને પરણીને મારો દીકરો કલેક્ટર થોડોક બની ગયો છે. પૂછ્યા ને શું થયું છે?
એનું બહુ મગજમાં ના લેવાનું હોય મમ્મી.
આ તો ભાગી ગઈ.
હાલો ને જમવાનું મગાવો ને, ગોયરું એને જી થયું હોય આપને હું છે.
એ તો ખાલી મારા હમું બોલીશ, બાકી તો એને પટપટ કરતો મનાવા જઈશ.
હા તે મનાવી તો પડે ને.
હા તઈ બાકી તને રસોઈ નહીં કરી દે.
એ ગગલી, આ બાજુ જોતો. ના ના, મારી વાત બહુ મગજમાં ના લેવાની હોય. અરે હું એમ કહેતો તો કે તારી વાત મગજમાં નહીં, દિલમાં લેવાની હોય એમ. હા, કરવું હોય એટલું ભેગું કરી લ્યો, પણ હું નથી માનવાની. હા તો ના માન તો કાંઈ નહીં, હાલ મને ઈ તો કે ડાસુ શેનું સડાવ્યું તું? ઈ કહો તો માની ગઈ કેવાવ ને. એ હાલને તો કે ને ફટાફટ કરીને. હા, ખબર છે તમારે ફટાફટ હું કામ કરાવવું છે. હા, હું ફટાફટ માની જાઉં, પછી એમ કે ફટાફટ થઈ જાય, પછી ફટાફટ રસોઈ કરવા માંડે. આને હારીને કેમ ખબર પડી ગઈ? ખબર તો પડી જ જાય ને, રસોઈ હાટુ જ આવ્યા છો મનાવાય. અરે ના ના, એવું ના હોય હવે. હારું હાલો, ભૂખો હુઈ જાવ. કાંઈ નથી, આંભળો હું કહું છું. આ બોલ, કાન ખુલ્લા જ છે તું તારે. હારું મને કહી દીધું, મને એમ કે બંધ રાખાય છે. કેને લપ કરતી હવે છે ને, બધી બેનપણીઓ મારી ફરવા ગઈ છે, તમે મને કઈ લઈ જવાના છો? આ બેનપણીઓએ દી દીધા છે સ્ટેટસ મૂકી મૂકીને. જાય હે તો મૂકે, એમાં અડધું તો છે ને પેલાના ફોટા મૂકતી હોય છે, એટલે હે ને જોઈને બધું તમારે જેવી બરી રહે. બેનપણીના સ્ટેટસ જોઈને નથી કહેતી હું, હું એમના મેં કહું છું, તમે મને કે લઈ જ નથી જતા. લે હમણાં તાર મમ્મીને ઘર કોણ લઈ ગયું તું? બોલો, માણસો ગોવા જાય, બાલી જાય, જમ્મુ કાશ્મીર જાય, મારા ઘરવાળો ફરવા લઈ જાય ક્યાં ખબર? માવતરથી હારે ને હારાથી માવતર. હાલ હાલ, આ શનિ રવિ ક્યાંક જાય, તું કે ન્યા જાય? હું કહું ને તમે પ્લાન કરો ને એમાં શું વરે? એટલે તને વાંધો છે ને આમ કે ફરવા લઈ જાવ, અને હું એમ કહું છું તું કે ન્યા જાય તો કે બોલો, એ કે તું પ્લાન કરું ને વાંધો, પણ તું પ્લાન કર તો ભલે ને, આપણે બે જાવું તો આપણે બેને છે ને. ના ના, એ તો એમ લાગે ધરા ધરા લઈ જાવ છો તમે. તે તો એવું જ કંઈક, પણ તને મોઢે કેમ કેવું? ના ના, ધરા ધરા થોડુંક હોય, તાર ભેગું ફરવાની મજા જ આવે ને મને તો. હાલ હું થોડાક ઓપ્શન આપું, એમાંથી જાઉં બસ. હાલો હાલો હાલો, આપો આપો આપો. તું જ કે ને હાલ ને, હું કહીશ ને લઈ જવાનું તે વળશે તો કહો હાલો. એ ઊભી ઊભી હું જ કહું હાલ, સાસણ જાય એમ. ત્યાં તો હજી હમણાં ગયા હતા આપણે, તો અહીંયા તો શું થાય બીજું બાજુમાં બાજુમાં હોય ત્યાં જાય એમ. એક કામ કરીએ, આપણે બાજુમાં કવિતા ભાભી ત્યાં જઈ આવીએ, એટલે ફરી આવ્યા, બીજું શું હોય, બાજુમાં જ જવું હોય તો. હા હા, હાલ હાલ હાલ, ત્યાં જઈ આવીએ. શું કીધું? અરે મસ્તી કરું છું, કઈ ત્યાં થોડુંક જવાય ફરવા. તો બાજુમાં જ જવું હોય તો ઈ જ થયું ને, બાજુમાં બાજુમાં. બોલો, ફરવા જવું હોય તો બાજુમાં જ જવું જરૂરી છે? એ તો કે નહીં ક્યાં જવું, હું તો કહેવાની જતી પહેલા, પણ લઈ જવાનું તેવડ હોય તો તમને. સારું હાલ, હું વિચારીને કહું, તું રસોઈ કરી નાખ. હા, એમ કરીને રસોઈ કરાવી લેવી છે. અરે બાપા, હું રસોઈ કરાવી લેવી છે વારી થાસ. સારું હાલો, તે કરી નાખું છું, પણ જોજો વિચારીને રાખજો. એ ઓ ક્યાં લઈ જાવી આને મારે? એને અત્યારે જ નિરાંતે લાંબો થઈને હું લે આવી ગઈ પાછી. એમ શાંતિથી હુઈ જવાનું થોડુંક હાલશે. તું મેરી નીંદ મેરા ચેન મુઝે લોટા દે. આ બધું દે દેશ, પેલા ફરવાનું કયો.
સારું હાલો, દીવ જઈ આવશું. હાલો, મોજ પડી જાહે મોજ. ભેગા ભેગું બાજુવાળા ઓલા કવિતા ભાભીને પૂછ લેજે, એને હું લઈ જાવી છે? આપણે બે ના બે હું મજા આવે એમ, કોક આવે તો મજા આવે. તો કવિતા ભાભીને પૂછવાનું હોય, ભાઈને પૂછવાનું હોય? એટલે હાલે હે તો એનું જ ને ઘરમાં એમ. જો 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 જો, એટલે આ ઘરમાં મારું જ નથી હાલતું, બાકી બધે બધાને બાયડીનું જ હાલે છે. હા તો અત્યારે કોનું હાલ્યું? એ તો ત્યાં કેદીના નથી લઈ ગયા એટલે, બાકી તમે લઈ જાઓ એમ સો નહીં કે હાલો એમ નથી. હારું હાલો, પૂછી લઈશ. લઈ તારે કામ હોય તો હું પૂછ લઉં. એક કામ કરો ને, મારે ત્યાં ઘરે બહુ કામ છે, એને ભેગા તમે જ જઈ આવો ને. સાચે? હા, પછી આવો એટલે ડાયરેક્ટ કોર્ટમાં જ આવજો, આપણે છૂટાછેડાની સહી કરવાની રહે. તુંય ગજબ છો હો, પણ હવે હા તો એને ભેગું જાવું હોય તો શું કરવું? એ તું ફોન કરી લેજે. હા, એમ સીધી પટીએ પહેલેથી આવી જતા હોય તો. અને આ કહી દઉં છું, એને ફોન કરીને છે ને હે ઓલા મીઠા વેરા ના કરતા કે હું ગાડી લઈ લઈશ, એને તેમાં નથી લેવી ને વાંધો નહીં, લેવા દેજો એને. ઓલી વખતે ગયા હતા તો આપણે જ દીધી હતી. હાવ એટલે હાવ ભોરા જ ભર્યા છે. એ હો હો કર્યા રાખશે, બાકી ભોરા થઈને કહે તો ખરી કે અમે ગાડી લઈ લેવું. કયો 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 ને? હા, હવે કહું છું, પણ મૂંગી તો મેર.
લે, પણ આ બાજુ કાં વયા ગયા?
એમ ફરવા જાવું હે શનિ રવિ.
અરે વાહ, ક્યાં જવું છે?
હાલો, માની ગયા. એમ દીવ બાજુ જાઉં.
સારું, તો કેદી જવાનું છે?
શનિવાર સવારે નીકળશું.
એ શનિવાર સવારે તો મારે શું કામ હતું કંઈક હો, સાંજે નીકળીએ તો.
હરખાઈ સોખવટ કરીને કયો ને એને એમ છે આપણે બધાને જવાનું છે. બહુ એવું જોઈએ ને તો તું કહી દે હરખ પદુડી. કહું છું ને નિરાંતે શાંતિથી બેહીને. હું કામ બે હું ઊભી છું તો એ તો ઉઈ જી કરવું એ કર, શાંતિ રાખ.
હું ઘુસર પુસર ઘુસર પુસર બે માણો કરતા હતા?
અરે ઈ જ કે અમારે જવાનું છે એમ, તમારે આવવું હોય તો વાંધો નહીં. જો જો જો, અહીંયા બોલી તો હકતા નથી કઈ, પાછા મારા હામું ઈ ઈ કરતા હોય.
હે હે હે, ના ના, મજાક કરતી હતી. જઈ આવો જઈ આવો, જાઓ. તમે બે જ જાવ છો ને?
ના અરે ના, આવે છે ને બાજુવાળા ઓલા કવિતા ભાભી.
લે, કાં એને શું લઈ જવાસ?
યા ગગલાએ કીધું બધું હાસે હાસુ બોલવું જરૂરી હતું. આ કાં કાં કયો ને હવે કે હા મેં કીધું એમ, એટલે એમ કે પછી એમ તે એટલે એમ કે પછી હે ચારા પારમાં. અરે મેં જ કીધું તું, ખાલી મસ્તી કરું છું, ગગલા નામ દઉં છું.
તો ઠીક. સારું, તે હરખાઈ નક્કી કરી લેજો, કઈ નીકળવું નહીં.
હા, મેં ફોન કરીને બોલાવ્યા છે, હમણાં આવતા જઈશે. અલે એટલે કઈ બોલાવી લીધા તમે ફોન કરીને? એ મને કીધું નહીં. અરે જસ્ટ હમણાં કર્યો થોડીક વાર પહેલા.
સારું, તે વાતો કરી લ્યો, હું અંદર બેહું.
બોલો લ્યો, મને કહેતાય નથી. મારા મમ્મીને કહી દેવાની જરૂર હતી એને કવિતા ભાભી આને જ લઈ જવા, મારે કઈ નથી લઈ જવા, મેં કઈ કીધું નહોતું. એ આવતા જઈશે, ધીમે બોલ ને. કા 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 સોરી કરી હતી, ધીમે બોલું. એ આવો આવો કવિતા ભાભી, આવી ગયા.
તમે કેમ અચાનક જ પ્લાન કરી નાખ્યો?
તમે ના હોય તો વાંધો નહીં, તમે કામમાં હોય ને ક- કઈ વાંધો હોય તો. બોલ્યા વિનાની રહી ગઈ હતી તો હું અચાનક જ કેમ કર્યો? આવું હોય તો આવે, ના આવે તો કઈ નહીં.
ના ના, અમારે કંઈ કામકાજ તો છે ને, આ તો ખાલી જસ્ટ પૂછું છું.
હા, હું જસ્ટ કહેતી હતી. તું હેખે વાત નહીં કરવા દો અમને બેન, તમને બેન હે એટલે આપણે એમ. આ તો આપણે જ વાત કરવી હોય તો રાતે બોલાવે ને, ભાઈ ઘરે હોય તઈ. તમે નવરા હતા ને લંચમાં આવ્યા છો જમવા તો બોલાવી લીધી. બોલો લ્યો, ખબર જ છે અત્યારે ભાઈ નથી હોવાના, એકલા આવવાના છે ભાભી તો. હા પણ બોલાવી લીધી, તારું શું છે? અમે બાયડીનું જ હાલવાનું હોય એ હિસાબે તમારે વાત કરવી જોઈએ ને. જાઓ તમે અંદર ઘરમાં વયા જાઓ.
એટલે તું તો ડાય છો એમ, મતલબ કવિતા ભાભી વાયડા છે એમ ને? એટલે તારી પાસે તો બધા જવાબ હોય. મૂંગી મેન ને હું જો અંદર વહી ગઈ ને તો દીવ જવાનું કેન્સલ થાય. એ હારું હાલ, બે હાઈ સાનમની તમે લઈ આવો, જાઓ બહારથી કંઈક ઠંડુ આવ્યા છે ભાભી. તો તી તું બનાઈને ના, તમે ઈ બાને થોડીક વાર બહાર ગયા છી, ખાલી બહાર જ મોકલવો છે મને.
હા ભાભી, કેમ છે તમને?
અંબે જવાના હતા ને ત્યાં તો અસલની ખુશ હતી, હવે તમે આવ્યા ને તો જોવું જોઈએ.
એટલે
એટલે એમ તમે આવશો તો ડબલ ખુશી થાય એમ, બીજું કાંઈ નહીં.
તો બરાબર.
હા, બાકી બરાબર ના હોત તો શું કરત તું? એટલે ગગલી ઠંડુ રસોડા મૂક્યું સૌ લઈ જા, લઈ આવો લઈ આવો, જાઓ જાઓ જાઓ.
એકચ્યુઅલીમાં હું ઠંડુ નથી પીતી, મારે ડાયટ ચાલુ છે ને તો.
તો હું તો ફરવા આવીશ, ફરવા આવશું ને તો બધું આવું જાય છે. ફરવા આવીશ ત્યાં હું ખાઈશ?
ત્યારે ખાઈ લઈશ.
તો અત્યારે પી લ્યો ને તમ તમારે. હા, ગગલો કેવા પ્રેમથી લઈ આવ્યો છે. પી લ્યો પી લ્યો પી લ્યો, હાલો.
ના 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 ના, પછી મારું બધું શેડ્યુલ વિખાઈ જાય.
શેડ્યુલ જ છે હવે, પી લ્યો ને સાન મનું. બે દી પછી જાવું છે, હવે સાત દીનું શેડ્યુલ લીખાઈ જાય લીખાઈ જાય, બીજું શું હોય?
ના ના, એ બે દિવસ બરોબર છે.
લ્યો, ધક્કો માથે પડ્યો. તો તમે શું પીવો એ પ્રમાણે ગગલી બનાવી દે. ગગલી અહીં કામવાળી જ છે, કે હમણાં ઓર્ડર એટલે એ બનાવી દે.
હી, તમે મસ્તી બહુ કરો છો.
હા, કાંઈક મસ્તીમાં હાસુ કહી દઉં છું, પણ કહું અમુકને સમજાય ને અમુકને ના સમજાય. ઈ
હા, તો આપણે કેટલા વાગે જવાનું છે?
એકચ્યુઅલીમાં આમ તો આપણે શનિવાર સવારે જવાનું હતું, પણ પછી એમ થયું કે હવે નિરાતે જ જઈએ, રવિવારે તો રોકાવું જ છે. સાગલા વેળા કરતા આવે, જેમ બોલો છે એમ બોલો ને તે સાગલું સાગલું બોલશે સીપી સીપીને. હજી આપણે ઘર પણ એમ થયું નથી કે કેટલા વાગે નીકળવું ને આની હારે વાતું માંડ્યા કરવા.
હા, તો વાંધો નહીં.
તો પછી તમે ગાડીને બધું સાફ કરી રાખજો હો. અને ક્યાં બોલવાની જરૂર હતી?
એકચ્યુઅલી એમાં એવું છે ને કે અમારી ગાડી તો ગેરેજમાં દેવાની છે.
હા તો વાંધો નહીં, તમે તમારે અમારી લઈ લેવું, એમાં કઈ વાંધો જ ના હોય ને. હવે એમાં હું આપણે હારે જતા જ હોય. સમજાય વાત આ તોય કૂતરાની પૂંછડી વા દાટો કે પાઇપ ભરાવો કે ગમે એમ વાકીની વાકી જ રહીએ. હા, એ તો વાંધો નહીં, અમે લઈ લેશું, પણ શેના માટે દેવાની છે ગેરેજમાં?
એ તો કંઈ ખ્યાલ નથી, પણ દેવાની છે એટલી ખબર છે.
હા તો હમણાં ગગલો છે ને મારા ભાઈને ફોન કરે ને પૂછી લે શેના માટે દેવાની છે. જો સર્વિસ માટે દેવાની હોય તો અમારે દેવાની છે, તો દઈ દે ને એમ હારે, ભલે ને આપણી લઈ જાવ, એમ કઈ વાંધો નથી. સર્વિસ તો એક દી થાય, કઈ વાર ના લાગે ગેરેજ મૂકીએ તોય.
હા, એ તો છે, પણ
વાંધો નહીં વાંધો નહીં, તમે તમારે ઈ તો થઈ જાય કે ચાલો ને હું વાત કરી લઈશ ભાઈ હારે. બધી વાત ભાઈ હારે જ કરવાની હતી. અહીંયા હું ડોધા થઈને આને બોલાવીશ ને ખબર નથી પડતી. રસોઈની કઈ હોય તો બરોબર, નાસ્તાનું અંબે વાતો કરી લે, પણ આને હું વાતો કરવી હોય ખબર નથી પડતી. એક કામ કરો, અત્યારે જોઈ લો ને ગાડીમાં શું વાંધો છે.
અત્યારે ગેરેજમાં જ પડી છે.
લે બોલો, હમણાં દેવાની હતી ને અત્યારે પડી છે ને કઈ મેળ પડે છે?
એકચ્યુઅલીમાં અત્યારે છે જ એમ ગેરેજમાં જ.
હાલો હાલો, ગેરેજે જાય. આજ છે ને ગેરેજ, કઈ ભૂલ નથી થઈ ગઈ ને?
ના ના, આજ છે.
આ તો ગાડી ક્યાં?
ઈ ઈ મન લાગે અંદર હશે કદાચ.
આ તો તમારી ગાડી નથી. તને એવી જાસૂસી કરવાનો બહુ હરખ થાય છે કાં ગગલી? વાત જાસૂસી નહીં, દર વખતે ખોટું બોલે છે એની છે. હા, પણ એમાં હું ફેર પડી જાય આપણે લઈ જાય તો? મને કાંઈ વાંધો નથી આપણે લઈ જાય આપણી, પણ એ ખોટું બોલીને લઈ જાય નહીં, ડાયરેક્ટ કહી દે કે ના તમે તમારે લઈ લેજો તો બરોબર છે.
મને લાગે છે ને મારાથી જ ભૂલ થઈ ગઈ હશે. મને એવું કીધું હતું કે આજે મૂકવા જઈશ હું, તો મને લાગે છે ને એ નહીં આવ્યા હોય, મને એવું કંઈક લાગે છે.
જો માંડીને ગોટાળા વારવા, આન કરતા ભાઈ હારે જ વાત કરાય. એવો તું કહીશ ને એમ કરીશ તો તો સુખી થાવ, કોઈ દી દુખી ના થાવ. હા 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 હા, તઈ અમે તો સુખી ના સુખી થઈ ગયા. હા, પણ હું કહું એમ કર્યું નથી ને. હાલો તો હવે ઘરે જાય કા?
હા, એકચ્યુઅલીમાં જઈએ એમ.
કેદી સુધરશે માણસો હે? આમ ખોટું બોલે તો બીકે ના લાગે કે હવાને ખબર પડશે તો શું થાય ને? આપણે એક વાર ખોટું બોલ્યા ને તો આપણે એમ થાય આને ખબર પડી જાય તો આપણે શું થાય? અને આને તો હજી ખબર પડી ગઈ ને આપણે તો એમ એકચ્યુઅલી ફેક્ચ્યુઅલી કરતી હતી. હાવ એટલે હાવ શરમ વિનાના હોય. હા હો, તને ભારી ખબર બધી. હા, તમને બહુ વાંધો પડે એના વિશે બોલું તો. એવી વાત નથી ભાઈ, ગયું ઘરે એમાં હું આપણે આપણી લઈ લેવું. મેં તમને પહેલા કીધું ને, મને કાંઈ વાંધો નથી આપણી લેવામાં, ખોટું કામ બોલે એમ. તારે છે ને કંઈક જાસૂસીની એક્ઝામ પાસ કરવાની હતી, કઈ રીતે સાહેબ તમને કીધું નથી એટલે પકડાઈ જાવ ને તમે. હે હે, બહુ સારું હો. અને જો કહી દઉં છું, નાસ્તો બનાવવાનો થાય ને એટલે અડધો અડધો જઈને બનાવો છો, મેળ નહીં પડે. હું કઈ એકલી નથી બનાવવાની. દર વખતે સાત આઠ વાર ત્યાં છે ને હું એકલી જ બનાવીને જાઉં છું. એકલી એકલી થેપલા ઠીસા રાખું છું. થેપલા બનાવતા વારે કેટલી લાગે ખબર છે ને તમને? અને એ કાંઈ લઈ આવે નહીં, બસ ખાધા ખાઈ થાય. બરોબર છે, એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર કંઈ હાઈ કર્યા જ રાખવાનું, આપણે જ કર્યા રાખવાનું. એને ખાલી થેપલા ભેગું દહીં લેવાનું કીધું તો એ ઝટકા પડતા હતા. આ તમારા બાયુમાં આજ ના ઓછું આવ્યું કોઈ દી. હા, તમારે જણને કઈ બનાવવું ના હોય એટલે ના આવે ને, તમારે એવું કઈ આવે જ નહીં. માવા હોય તો માવા તો એને તમે લઈ આવો. હું ક્યાં ખાઉં છું માવો? હા, પણ આ તો વાત થાય છે, જે ખાતા હોય એને લેવાનું થતા હોય તો એ લઈ આવે ને પાને ગલેથી. સીધું પડા આવે માવા લેવા. હી, તમે તો નથી ખાતા ને એટલે જ ને લઈ આવું એમ બીજા હાટું. તમારે થેપલા બનાવવાના, મારે માવા લેવા જવાના હોય ને. ગોટા વારો માને ખોટા.
હું કે થઈ ગઈ તમારી બધી તૈયારી?
હા હો, લગભગ થઈ ગઈ છે. હવે થેપલા ને એવું બનાવવાનું થાય.
કે છે હો ઓલી નહીં થેપલા બનાવીને આવે ને કે એકલા એકલા નવરા ના હોય એને કે અમે લઈ આવા.
ગગલાનું હમણાં એ જ કહેતી હતી. એ હા, કહી દેવું. હવે બીજું કઈ કહેવાનું છે તો એ કહી દઉં. હા, તમે જ વાત કરશો ને ભાભી હારે, અમારાથી તો થતી નથી.
લે કાંઈ એવું.
એટલે અત્યારે મારા મોબાઈલમાં નેટવર્ક નથી આવતું એમ. હારી બીવરાવે ને પાછી વારી લે. સારું, વારી લે. સારું હાલો, આપણે આપણા મિત્ર હારે વાતો કરી લઈ. તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.
ત્યાં સુધી આવજો મિત્રો.